जय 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 तीन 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 डोर से दो हो गए रे हम थे 166 पता है ना 166 600 दो रे दिलम दो हो सेट अभी तो दो जला 600 दूर से आई नहीं आइए देखन आइए गुड़ी के आइए सेट मोटा लगा मोटा ले जाओ जी दोनी गुड़ी जाना देख सेट आइए हां हमारा हां जाना हां हां आओ चलो जाओ चलो चलो हट गए हो हट

અરે મટલાકા મટલા લેજો હર સક્કા દેખાવ હર કઈ નઈ નઈ સક્કા અરે કાના સક્કા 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 રોડ રોડ ઉડાઈ દેખાવ માલિક બચા કે સક્કા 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 કોઈ સી ના સક્કા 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 રોડ દેખજો સી તો સક્કા તો સક્કા દા છે ને પૈસો 700 700 700 700

જાજી જાજી બોલાય છે બટા અમે મરું મરું ઓઢા લગા કના એ જ એ જ આ કના દો